તમારી સ્ક્રીન પર દેખાતી આ છે બનાસકાંઠાની સૌથી વધુ દૂધ આપતી ભેંસ. સમગ્ર બનાસકાંઠામાં સૌથી વધુ દૂધ આપવામાં મહેસાણી ભેંસને બનાસ ડેરીએ પ્રથમ નંબર આપી સન્માનિત કરી છે, જે તેના માલિકને લાખોની આવક કરાવે છે. બનાસકાંઠાના લોકો મોટા ભાગે ખેતી અને પશુપાલન સાથે જોડાયેલા છે. આ જિલ્લાના અનેક પશુપાલકો પશુઓના દૂધથી વર્ષે લાખો કરોડોની આવક મેળવે છે. ત્યારે પાલનપુરના નાનજીભાઈ ચૌધરી પાસે એક મહેસાણી ભેંસ છે, જેણે સૌથી વધુ દૂધ આપી સમગ્ર બનાસકાંઠામાં પ્રથમ નંબર મેળવ્યો છે. પાલનપુરના ટાકરવાડાના મૂળ વતની અને અત્યારે પાલનપુર ખાતે પશુપાલન સાથે જોડાયેલા નાનજીભાઈ ચૌધરીની ઉંમર પચાસ વર્ષ છે. તેમણે બીએ સુધી અભ્યાસ કર્યો છે અને તેમનો પરિવાર વર્ષોથી પશુપાલન સાથે જોડાયો છે. નાનજીભાઈ પાસે બાર પશુઓ છે અને વર્ષે આ બાર પશુમાંથી તેઓ બાવીસ લાખ જેટલી આવક મેળવે છે અને તેમની જે મહેસાણી ભેંસ અત્યારે સૌથી વધુ દૂધ આપનારી ભેંસનો નંબર છે તે પ્રાપ્ત કર્યો છે. આ ભેંસ મહિને નાનજીભાઈને સાહીઠ હજારની આવક અપાવડાવે છે.
હું પાલનપુર તાલુકાના ટાકરવાડા ગામનો વતની છું. વર્ષોથી પશુપાલનનો ધંધો કરીએ છીએ, પરદાદા પરદાદા બધા. અને આજે મારી પાસે બાર તેર ભેંસો છે. ભેંસોથી હું વર્ષે બાવીસથી ત્રેવીસ લાખ રૂપિયાની કમાણી કરી લઉં છું. સારી સારી ઓલાદવાળી ભેંસો છે અને બનાસકાંઠા ડેરીમાંથી હમણાં આપણે પ્રથમ નંબર મારી એક ભેંસને આપ્યો છે. એનું દિવસનું અઠ્યાવીસ લીટર દૂધ છે અને આ ભેંસથી હું એના ફેટ ફેટ બી આઠ સાડા સાત આઠ ફેટ આવે છે અને આ ભેંસથી હું મહિને સાઠેક હજાર રૂપિયાની કમાણી કરી લઉં છું. દિવસનું અઠ્યાવીસ એક લીટર દૂધ આપે છે. સારવારમાં તો ભેંસને સવારમાં ઉઠી ચાર વાગે ઉઠી તો એને ખાણ દાણ પારી, તો ઘાસચારો નાખી, દોઈ નવરાવી અને બે ટાઈમ નવરાઈએ છીએ ભેંસને. અને એની જેમ છોકરાનું લાલન પાલન કરીએ છીએ તેવી રીતે જ લાલન પાલન કરીએ છીએ.
મહત્વનું છે કે બનાસકાંઠામાં છેલ્લા ઘણા સમયથી પાણીના તળ ઊંડા જવાના કારણે અનેક ખેડૂતો ખેતીની સાથે પશુપાલન તરફ વળ્યા છે અને પશુપાલકો પશુઓના દૂધમાંથી વર્ષે લાખો નહીં પરંતુ કરોડો રૂપિયાની આવક મેળવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠામાં પાલનપુરના એક પશુપાલકની એક ભેંસે સમગ્ર બનાસકાંઠામાં સૌથી વધુ દૂધ આપી અવ્વલ નંબર પ્રાપ્ત કર્યો છે. બનાસકાંઠાથી પરેશ પઢિયારનો અહેવાલ, Gujarat Tak.